નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ શહેર ભાજપ દ્વારા નવા પ્રદેશ પ્રમુખની ઉજવણી પ્રસંગે ફટાકડા ફોડી મીઠાઈ વહેંચવામાં આવે.
બોલો ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ. આજ રોજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના નવા યશસ્વી પ્રમુખ મળ્યા શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીને આજે પાર્ટીએ વરણી કરી અને ઝાલોદ નગર ભારતીય જનતા પાર્ટી એને સહર્ષ વધાવે છે. અને આવનારા સમયમાં માનનીય જગદીશ વિશ્વકર્માજીનો ઝાલોદનો પણ પ્રવાસ છે. ઝાલોદ નગરમાં પણ વિશ્વકર્મા સમાજની ઘણી મોટી વસ્તી છે. આ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના 14મા પ્રદેશ પ્રમુખ બન્યા છે. માનનીય CR Patil સાહેબે ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ તેમને અર્પણ કરીને આ જવાબદારી તેમના શિરે મૂકી છે. ઉત્તરોત્તર પાર્ટીનું કદ પણ વધતું જાય છે, પાર્ટીનો વિસ્તાર પણ વધતો જાય છે, પાર્ટીની લોકપ્રિયતા પણ વધતી જાય છે. આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીની જે કામગીરી છે એ કામગીરીને જનાધાર લોકો સુધી પહોંચાડવાનો, જેવી રીતે હમણાં દિવાળી પર જીએસટીની એમણે ભેટ આપી, હમણાં સુશાસન દિવસ મનાવ્યો, ઝાલોદ નગરમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો કર્યા. તમામ સ્તરના અને તમામ સમાજના લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે. અમારું શીર્ષ નેતૃત્વ, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ દરિયાજી, અમારા જિલ્લાના માનનીય સંસદ સભ્ય, ખેલ મહાકુંભનો મોટો પ્રોગ્રામ હમણાં કર્યો એવા શ્રીમાન જસવંતભાઈ ભાભોર સાહેબ, આ તમામ લોકો અમારા વાલી છે અને એમના વડપણ હેઠળ અમે ભારતીય જનતા પાર્ટી આવનારા સમયમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે. આજના કાર્યક્રમમાં ઝાલોદ નગરના યશસ્વી પ્રમુખ અમારા મયુરભાઈ, યુવાન પ્રમુખ મહામંત્રી શ્રી પાર્થભાઈ, નગરપાલિકાના પ્રમુખ અમારા બેનશ્રી અને ઉપપ્રમુખ શ્રી પણ એ પણ બેનશ્રી બટુલભાઈ, ટપુભાઈ, તમામ કાઉન્સિલરશ્રીઓ, અમારા ડૉક્ટર સાહેબ, કારોબારી અધ્યક્ષ દિનેશભાઈ પંચાલ, તમામ નામી અનામી તમામ કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં આજે જોડાયા છે અને આપણે જગદીશ વિશ્વકર્મા સાહેબનો આજે એમને આવકાર્યા છે અને આજે એમના આ વરણીના કાર્યક્રમને અમે બધાએ ખૂબ ઉજવ્યો છે અને એમના સંદેશને તમામ બૂથ સુધી લઈ જવા માટે પ્રયત્ન કરીશું. ફટાકડા ફોડ્યા, મીઠાઈઓ વેચી, એકબીજાનું મોં મીઠું કરાયું અને આવનારી સમયમાં દિવાળી પણ આવે છે, તો દિવાળીના સમયમાં પણ તમામ લોકો આવા વિકાસના કાર્યોની હેલી જીએસટીના સુધારા મળ્યા એના માધ્યમથી ઘેરે ઘેરે પહોંચવાની છે.
અને એમનો સંદેશો ઘેર ઘેર અમે પહોંચાડવાના છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ, અમદાવાદ નિકોલના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી જગદીશ પંચાલને સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ઓબીસી સમાજમાં મજબૂત પ્રભુત્વ ધરાવતા, વ્યાપાર ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. રાજ્યકક્ષાના મંત્રી તરીકે તેમની કામગીરી નોંધપાત્ર રહેલ છે. તેમજ ભાજપ દ્વારા સંકલનને જે જવાબદારીઓ સોંપેલ હતી તે તમામ જવાબદારીઓમાં તેઓની મહત્વની ભૂમિકા ભજવેલ છે. તેને લઈને ભાજપ હાઈકમાન્ડ દ્વારા ગુજરાત ભાજપ પ્રમુખ બનાવવામાં આવેલ છે. ગુજરાત ભાજપના 14મા પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની વરણીને વધાવવા માટે ઝાલોદ ભાજપ શહેર પ્રમુખ મયુર પંચાલ, નગરપાલિકાના કાઉન્સિલરો તેમજ ભાજપના તમામ હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ બસ સ્ટેશન ખાતે ઉપસ્થિત રહી નવા પ્રમુખની વરણીને વધાવતા ફટાકડાની ભવ્ય આતિશબાજી કરી ઉપસ્થિત સૌ ભાજપના કાર્યકર્તાઓનું મોઢું મીઠું કરાવી નવા ગુજરાત ભાજપ પ્રમુખને આવકારવામાં આવ્યા હતા. તેમજ ભાજપના ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓ દ્વારા શુભેચ્છાઓ પાઠવી ભાજપ પાર્ટીને નવી ઊંચાઈએ લઈ જઈ વિકાસના વિઝનને મજબૂત બનાવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.